Guys, good morning, કેમ છો? મજામાં? કસા કાય કડા હાર. Welcome to our YouTube channel and faltu Vlog. આજે અમે રવિવાર છે તો બી સવાર સવારમાં ઉઠીને તૈયાર થઈ ગયા છે, કારણ કે અમારે જવાનું છે એએનસીના રાજાનું આરતી કરવા માટે. તો રાજનને ધમો તો લેવા ગયા છે ફૂલ, બજારમાં હાર લેવા ગયા છે, ફૂલ લેવા ગયા છે, બધું લેવા ગયા છે અને ડેડીને તુષાર ખાલી ઘરે ગયા છે. તો લગભગ આજ આજે સાંજ સુધીમાં તો આવી જશે. તો ચલો આપણે જઈએ એએનસીના રાજાની આરતી માટે. નીકળી ગયા છીએ. આજે રવિવાર છે તો બી અમે આરતી કરવા જઈએ છીએ એએનસીના રાજા રાજા. જો જઈ રહ્યા છીએ. ફાઇનલ ગાઈસ, આરતી થઈ રહી છે અહીં. જોઈ શકો છો. દોડતા દોડતા જાય છે. આ છે પગપાળા સંઘ અંબાજી જવા વાળા. બીજા આરામ કરે છે, બીજા ચાલે છે. જય અંબે, જય અંબે, જય અંબે. બધા બધા અહીં બતાડું આગળ તમને પબ્લિક કેવી છે. આગળ સ્ટેશન છે તો ઈસા પબ્લિક છે તો બતાડું તમને. પાછળ દેખાય છે સાકરિયાના મંદિર છે ત્યાં દેખાય છે. ત્યાં અહીં રાત્રે સુઈ જાય છે પબ્લિક અને સવારે સવારે ઉઠી ઉઠીને અહીંયા આરતી થઈ રહી છે ને તો એ મસ્ત ડાન્સ કરી રહ્યો છે. ગાઈઝ, આવી મોજ કરવી હોય ને તો તો જ પગપાળા આવી શકાય. જોઈ શકો છો તમે, આવી મોજ કરવી હોય ને તો જ પગપાળા આવે. પગપાળા એમ નહીં ને નહીં જવાતું. ગાઈઝ, દાહોદનો સંઘ આપણો રમી રહ્યો છે, જોઈ શકો છો. જઈ રહ્યો છે પબ્લિક, દેખ્યો ને તમે? આમ જ જવાય અંબાજી. આપણે આવી ગયા છે એન ફાઇનલી આવી ગયા છે. સવાર સવારના ગુડ મોર્નિંગ. તમારા એએનસી ના રાજાને દમો દમા ફૂલ લાવે છે, મારા પાસે પ્રસાદ છે, વાગી રહ્યો છે. ચલો ગાઈસ, બતાડું તમને એએનસી ના રાજા. પબ્લિક આવી ગઈ છે. એએનસી ના રાજા, good morning, good morning, good morning. A N C ના રાજા દર્શન કરી લો તમે. હજી પબ્લિક આવી નથી તો અમે વેટ કરી રહ્યા છીએ. હાર બાદ ચડાવી દીધો છે, આ ચડાવી દીધો છે હાર. ઓપરેટર સાહેબ આયરા. પબ્લિક આવે છે હવે ધીરે ધીરે, જોઈએ હવે. આરતી બારતી થઈ ગઈ છે, અમે પાછા વળી ગયા છીએ.
આ તો ધીમે ધીમે વાત કરતો મજા આવે. ફાસ્ટ બ્લોગ કરી
ચલો આપણે જઈએ હવે
શું બનાવે?
પેવેલિયન.
બનાવ, આપણે બધા ભેગા થાય. શું બનાવી?
આ છે નજારો,
ત્યાં શું શાકભાજી ખબર નહીં.
આ છે આવો નજારો છે કંઈક, જોઈ શકો છો તમે. ચાલો આપણે જઈએ હવે, ગાડીમાં બેસી જઈએ.
ચાલો, જો પબ્લિક, જય અંબે, જય અંબે. છે ને પબ્લિક?
ખાલી ડફોળ.
પબ્લિક આવી છે દેવગઢ બારિયાથી. આગળ જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને પબ્લિક તેનો પણ સામનો કરતા કરતા ચાલી રહ્યા છે. એકદમ ભક્તિના ભક્તિમાં લીન છે. વરસાદ બી ચાલુ છે એક બાજુ અને પબ્લિક ચાલી રહી છે. વાહ ભક્તિ વાહ. અહીં જોઈ શકો છો એક રથ આગળ જઈ રહી છે, એ જાય છે. જાય છે. મસ્ત મસ્ત રેનકોટ બનાવ્યા છે, દેશી રેનકોટ. હેલો, સાયકલ રાઈડર પણ જઈ રહ્યા છે. બે જણા જઈ છે સાયકલ લઈને. સાયકલ રાઈડ, જય અંબે. સાયકલ રાઈડર પણ જઈ રહ્યા છે, અંબાજી જઈ રહ્યા છે. આ છે વિસામો, જોઈ શકો છો ગાઈસ તમે. અંબેમાના સોંગ વાગે છે અને હમણાં એક ગીત રિલીઝ થયું છે, સર્ચ કરજો યુટ્યુબ પર, મમ્મા કે છે. મસ્ત અંબેમાનું સોંગ છે, જોઈ શકો છો તમે. રાણના મોડા હે વડાણાનો રથ છે આપણી બાજુ.
અડાણા રાત.
પબ્લિક પબ્લિક બહુ પબ્લિક, બહુ પબ્લિક ભાઈ, ભીડ બહુ છે. Only for one reason. જય અંબે. જો જો ગાઈસ, ગરબો લઈને જઈ રહ્યા છે માણસો અડધા. જો માથે ગરબો કેવો છે છૂટતો, જોઈ શકો છો તમે. ભક્તિ ભક્તિ જય અંબે. નિત્ય દર્શનના રાજા આવી ગયા છે.
આટલા કોઈ આટલા કોઈ એક્સિડન્ટ થતું નહીં.
Public meetup guys, hello guys, hello. આ છે આપણું public meetup. Public good morning, good morning, good morning. નિત્ય દર્શનના રાજા, આપણે નિત્ય દર્શનના રાજા.
રોજ રોજ એક ને એક બતાવો.
દર્શન તો થઈ જાય ને.
मृत्यु मरता काम करता जो चंडाल का, काल उसका क्या बिगाड़े भक्त जो महाकाल का। अकाल मृत्यु मरता काम करता जो चंडाल का, काल उसका क्या बिगाड़े भक्त जो महाकाल।
नजरें मिलते ही।
खातिर गाड़ी हीरो होंडा खोजेली, अरे घूमे खातिर गाड़ी हीरो होंडा खोजेली, जब से चढ़ल बा जवानी मोछे मुंडा खोजेली इनका।
આજે વાગી ગયા છે રાતના અગિયાર. તો આજનો વ્લોગ આટલા સુધી. તો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરી દેજો અને વ્લોગમાં અરે ચેનલમાં નવા હોય તો subscribe કરી દેજો ફાલતુ વ્લોગને. તો ચલો, બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ગણેશ.